નમસ્તે બાળમિત્રો, ધોરણ બે ની અંદર બાળમિત્રો આપણે ગણિતની સ્વાધ્યાયપોથી કઈ રીતે ભરવી તેની આપણે સમજ મેળવશું. જેમાં એકમ નંબર પંદર, ગબડતી ગબડી શકે તેવી વસ્તુ, સરકી શકે તેવી વસ્તુ અને ગબડે અને સરકે એ બંને વસ્તુની યાદી આપણે લખવાની છે. પહેલા ધોરણની અંદર આપણે શીખી ગયા હતા કે આપણે એક ઢાળ બનાવ્યો અને ઢાળ પછી તેમાં વસ્તુ મૂકી, જે વસ્તુ દડે તે ગબડતી વસ્તુ, જે વસ્તુ સરકે તે સરકતી વસ્તુ. ઘણી વસ્તુ એવી હતી કે તે સરકતી પણ હતી અને ગબડતી પણ હતી. તેની પ્રવૃત્તિ તમે આજે ઘરે કરો અને પછી આ સ્વાધ્યાયપોથી ભરવાની છે. તમારા ઘરે રહેલી ઘણી વસ્તુઓ તમે ભેગી કરો, ગોળ વસ્તુ પણ ભેગી કરો, ચોરસ, લંબચોરસ વસ્તુ, તેવી વસ્તુ પણ ભેગી કરી અને આ પ્રવૃત્તિ કરવાની છે. જે વસ્તુ ગબડે તેને આપણે પહેલા ખાનામાં લખશું, જે વસ્તુ સરકે તેને બીજા ખાનામાં અને બંને કરે તેવા છેલ્લા ખાનામાં આપણે લખીશું. દાખલા તરીકે ગોળ વસ્તુ છે એ હંમેશા દળતી હોય છે. દાખલા તરીકે લખોટી, તો લખડ લખોટીને તમે ઢાળ ઉપર મૂકશો તો તે શું કરશે? હમ તે ગબડશે. એટલે તમારે તમારા સ્વાધ્યાયપોથીમાં લખવાનું છે લ ખો, તમારે સરસ પેન્સિલની મદદથી તમે લખશો. ત્યાર પછી ટી કરશો એટલે ટી. આ રીતે તમે લખોટી લખી શકશો. ત્યાર પછી દડો પણ ગબડે તો તે દડો પણ લખી શકો. દ તમારે પેન્સિલની મદદથી તમારી સ્વાધ્યાયપોથીમાં પ્રવૃત્તિ સાથે લખતું જવાનું છે. હવે સરકતી વસ્તુ જે લંબચોરસ હશે, ચપાટ તેની સપાટી હશે, તે શું કરશે? હા, સરકશે. દાખલા તરીકે તમારી બુક, તો બુક છે તે તમે ગમે એટલો પ્રયત્ન કરશો છતાં તે સરકશે ખરી, પરંતુ ગબડશે નહીં. એટલે તમારે સરસ અક્ષરે તમારે બુક લખવાનું છે. ત્યાર પછી બીજી વસ્તુ પાટી, તમારી પાસે રહેલી પાટી, તો તે પણ શું કરશે? સરકશે, તે ગબડી શકે નહીં. એટલે સરકતી વસ્તુમાં તમારે લખવાનું છે. હવે ઘણી વસ્તુ તમને એમ થશે એવી વસ્તુ કઈ છે જે સરકે અને ગબડે છે? તો તમારે બહેન મમ્મી પાસે રહેલી બંગડી તમે જોજો. બંગડીને તમે આડી મૂકશો તો તે સરકશે, જેવી તેને ઊભી મૂકશો તો તે દળશે એટલે કે ગબડશે. તો બંગડી છે એ બંને કરશે. તો બંગડી છે તે તમારે છેલ્લા ખાનામાં આવશે.
ગ ડી. ત્યાર પછી તમારી પાસે રહેલો સિક્કો, રૂપિયાનો પાંચ રૂપિયાનો સિક્કો હોય તો સિક્કાને પણ તમે આડો મૂકશો તો સરકશે અને તેને ઊભો ગોઠવશો તો તે ગબડશે. તો સિક્કો પણ ગબડતી અને સરકતી વસ્તુમાં તમારે લખવાનો છે. એવી બીજી કઈ કઈ વસ્તુઓ છે કે જે ગબડે પણ ખરી અને સરકે પણ ખરી? તો તેવી વસ્તુઓ તમારે આ બધા ખાનામાં ભરવાની છે. પૈડું, તે પણ સરકે ગબડે. ત્યાર પછી તમારી પાસે રહેલી થાળી, થાળીને પણ આડી મૂકો સરકે, ઊભી મૂકો તો ગબડે. તો આવી ઘણી બધી વસ્તુઓ છે તે ગબડતી સરકતી વસ્તુમાં તમે લગાવી શકો છો. તો બાળમિત્રો, આ આપણે ગબડતી વસ્તુ સરકતી વસ્તુ જોઈ અને તમારી સ્વાધ્યાય પોથીના પેજમાં આ કામ તમારે કરવાનું છે. તો મેં તમને નમૂના રૂપ બધા ખાનામાં બે બે વસ્તુ મૂકી દીધી છે. બાકીની વસ્તુ તમારે જાતે મેળવી અને બધા જ ખાના ખાના તમારે ભરી દેવાના છે. પહેલા ભાગમાં સર ગબડતી વસ્તુ, બીજા ભાગમાં સરકતી વસ્તુ અને છેલ્લા ખાનામાં ગબડે અને સરકે બંને કરેલી વસ્તુ તમારે ત્યાં મૂકવાની છે. તો આ પેજ તમે સરસ રીતે ભરો, પાકું કરી લો. તેના આધારિત હું એક કસોટી પણ તમને આપીશ, તે પણ તમે સરસ રીતે આપજો. આવજો બાળ મિત્રો.